Audio Jungle.
હાલમાં જ ચાલુ કથા વચ્ચે જાણીતા કથાકાર જિજ્ઞેશ દાદાની તબિયત અચાનક લથડી હતી. કથા દરમિયાન અચાનક તબીબી નાદુરસ્ત તથા જિજ્ઞેશ દાદાને તાત્કાલિક સ્થાનિક ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થ લઈ જવામાં આવ્યા હતા. તબીબીની તપાસ બાદ હાલ કથાકાર જિજ્ઞેશ દાદાની તબિયતમાં સુધારો થતાં તેમની હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા હોવાની માહિતી છે. આણંદમાં કથા દરમિયાન જાણીતા કથાકાર જિજ્ઞેશ દાદાની તબિયત અચાનક લથડી હતી. આથી તેમણે એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થ ખસેડવામાં આવ્યા હતા. ડોક્ટરનું કહેવું છે કે હાલ કોઈ ચિંતાનો વિષય નથી. જોકે હોસ્પિટલમાંથી જિજ્ઞેશ દાદાને રજા આપી દીધી છે. જિજ્ઞેશ દાદાને હવે હોસ્પિટલમાં નથી રાખ્યા. જય હિન્દ, જય ભારત. તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.